નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk educationમાં. આજના વિડીયોમાં આપણે ગુજરાતમાં સૌથી મોટું શું છે તેના વિશે જોઈશું. સૌપ્રથમ આપણે જોઈશું ગુજરાતનો સૌથી મોટો મેળો કયો છે, તો વૌઠાનો મેળો, જે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વૌઠા ગામે ભરાય છે. દર વર્ષે કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી ભરાય છે. વૌઠાનો મેળો સાત નદીઓના સંગમ સ્થાને ભરાય છે, જેમાં સાબરમતી, હાથમતી, મેશ્વો, વાદરા, ખારી, શેઢી અને માછા. આ મેળાઓમાં પશુઓની લેવેચ કરવામાં આવે છે, જેમાં ગધેડાઓની પણ લેવેચ કરવામાં આવે છે, જે આકર્ષણનું કેન્દ્ર બને છે. ગુજરાતમાં સૌથી મોટો મહેલ કયો છે? લક્ષ્મી વિલાસ મહેલ, જે વડોદરા જિલ્લામાં આવેલો છે, જેનું નિર્માણ અઢારસો નેવુંમાં સયાજીરાવ ગાયકવાડના દ્વારા તેમના શાસનકાળમાં બંધાવવામાં આવ્યું હતું. સૌથી વધુ મંદિરો કયા શહેરમાં આવેલા છે? તો પાલીતાણા શહેરમાં આવેલા છે, જે ભાવનગર જિલ્લામાં આવેલું છે. શેત્રુંજય ડુંગર ઉપર સૌથી વધુ મંદિરો આવેલા છે, અહીંયા ઇમેજમાં તમે જોઈ શકો છો. ગુજરાતનો સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન ક્યાં આવેલો છે? તો વઘઈ ડાંગ જિલ્લામાં આવેલો છે, જેની સ્થાપના પહેલી મે ઓગણીસો સાસઠમાં ફોરેસ્ટ ખાતા દ્વારા તેની સ્થાપના કરવામાં આવી હતી, જે ચોવીસ હેક્ટરમાં ફેલાયેલો છે. અહીંયા ઇમેજમાં તમે જોઈ શકો છો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતની સૌથી મોટી લાઇબ્રેરી કઈ છે? તો સેન્ટ્રલ લાઇબ્રેરી, જે વડોદરા જિલ્લામાં આવેલી છે અને તેનું નિર્માણ સયાજીરાવ ગાયકવાડના સમયમાં થયું હતું અને તેને સૌથી જૂની લાઇબ્રેરી માનવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતનો સૌથી મોટો ડેમ કયો છે? તો સરદાર સરોવર ડેમ, જે કેવડિયા નર્મદા જિલ્લામાં આવેલો છે, જેની ઊંચાઈ એકસો ત્રેસઠ મીટર અને લંબાઈ એક હજાર બસો દસ મીટર લાંબો છે, જેનું ઉદ્ઘાટન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું હતું બે હજાર સત્તરમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? તો નર્મદા નદી છે, જેની લંબાઈ તેરસો ચાલીસ કિમી લંબાઈ ધરાવે છે. મધ્યપ્રદેશના અમરકંટકમાંથી તેનો ઉદ્ભવ થાય છે. ગુજરાતનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? તો ગોરખનાથનું, જે ગિરનાર જુનાગઢ જિલ્લામાં આવેલું છે. ગોરખનાથ શિખરની ઊંચાઈ છત્રીસો ફૂટ છે, એ ઇમેજમાં તમે જોઈ શકો છો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ કયું છે? નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અમદાવાદ, જે એક લાખ બત્રીસ હજાર પ્રેક્ષકોની ક્ષમતા ધરાવે છે, જે વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, સૌથી મોટો બ્રિજ કયો છે? તો ગોલ્ડન બ્રિજ ભરૂચ નર્મદા જિલ્લામાં આવેલું છે, જેની લંબાઈ ચાર હજાર છસો તેત્રીસ ફૂટ છે, નર્મદા નદી પર આવેલું છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. જય હિન્દ.